આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ફેમીના વુમન્સ કેર એન્ડ આઈ.વી.એફ. સેન્ટર ખાતે તંદુરસ્ત બાળ સ્પર્ધા બે હજાર બાવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય રાજ્યમંત્રી અને સુરતના સાંસદ દર્શનાબેન જરદોશના હસ્તે કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર તેર પરિવાર દ્વારા પણ કરવામાં આવ્યું છે. વાત કરી રહ્યા છીએ આપણે સોની ફળિયા વિસ્તારની. હાલ દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, જે અંતર્ગત સુરત ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર તેર પરિવાર દ્વારા સોની ફળિયા ખાતે આવેલા ફેમીના વુમન્સ કેર એન્ડ આઈ.વી.એફ. સેન્ટર ખાતે તંદુરસ્ત બાળ સ્પર્ધા બે હજાર બાવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમનું ઉદ્ઘાટન કેન્દ્રીય રાજ્યમંત્રી અને સુરતના સાંસદ દર્શનાબેન જરદોશના હસ્તે કરાયું હતું. તો મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ધારાસભ્ય અરવિંદ રાણા, કાંતિ બલર, ભાજપના હોદ્દેદારો મુકેશ દલાલ, કિશોર બિંદલ અને કાલુ ભીમનાથ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો તંદુરસ્ત બાળ સ્પર્ધા બે હજાર બાવીસનું આયોજન વોર્ડ નંબર તેરના ભાજપ પરિવારના કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર પલક જરીવાલા, હું ગાયનેકોલોજીસ્ટ છું અહીંયા ફેમિના વુમન્સ કેરમાં, જે અહીંયા સોની ફળિયા ચોક બજાર પાસે આવેલી છે.
જે આજે શું પ્રોગ્રામ હતો અને શા માટે રાખવામાં આવ્યો હતો?
આજે ભારતીય જનતા પાર્ટી તરફથી ઓર્ગેનાઇઝ કર્યું છે તંદુરસ્ત બાળ સ્પર્ધા. એમાં આખા વોર્ડના બધા બાળકોને બોલાવવામાં આવ્યા છે. જનરલી એકથી છ, ઝીરો ટુ સિક્સ યર્સના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે ને અમે ડૉક્ટર્સ બધું ચેક કરીએ છીએ કે એમનું હાઇટ, વજન કે કુપોષણ કે એવી કોઈ પ્રોબ્લેમ નથી. અગર કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો અમે એના આગળની ટ્રીટમેન્ટથી માંડીને બધું અહીંયા સમજાવવામાં આવે છે. એટલે એક તંદુરસ્ત બાળ સ્પર્ધા છે, એટલે બધા ઘણા બધા ઘરના બાળકો અહીંયા આવે છે ને અમે બધાનું આખું જે ફૂલ બોડી જે ચેકઅપ જેવું થાય, એક રૂટીન ચેકઅપ આખું કરવામાં આવે છે.
અચ્છા, આ પ્રોગ્રામ કેટલા પૂરતા સીમિત છે?
આ આ પ્રોગ્રામ હમણાં સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે ને પછી એમાં જે સારા, જે એકદમ પરફેક્ટ હશે, આમ બધા જ બાળકો વ્યવસ્થિત જ છે, પણ એમાંથી કોમ્પિટિશન પણ આયોજન કરવામાં આવી છે, એટલે વન ટુ થ્રી પ્રાઇઝ પણ આપવાના છે.
નમસ્કાર, કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલા, વોર્ડ નંબર તેર, વાડી ફરિયા, નવાપુરા, બેગમપુરા, સલાબતપુરા દ્વારા આજ રોજ બાળ તંદુરસ્ત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશનો દરેક બાળક એકદમ તંદુરસ્ત હોય એવું આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું કહેવું છે અને એ જ અનુસંધાનમાં માનનીય કેન્દ્રીય અને રેલવે મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશના માર્ગદર્શન હેઠળ આજ રોજ સોની ફળિયા ખાતે આ બાળ તંદુરસ્ત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિચાર અમે જ્યારે એક સાથે બેઠેલા હતા ત્યારે બેનને અને અમને આવ્યો અને અમે અહીંયા વિસ્તારના બાળકોનો માતા પિતાઓનો સંપર્ક કર્યો અને એમને તરત જ આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટેની મંજૂરી આપી. સવારે નવ વાગ્યાથી આ કાર્યક્રમમાં બાળકો એમના પેરેન્ટ્સો જોડે આવેલા છે અને ખૂબ જ સુંદર અહીં એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં એ લોકોને પણ ગમે છે. અહીં બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જ્યારે આઝાદીનો પંચોતેરમો મહોત્સવ ચાલી રહ્યો છે કે આદરણીય વડાપ્રધાન જે કીધું છે એ કાર્યમાંથી એક બીજું અમે કાર્ય કરી રહ્યા છે બાળ તંદુરસ્ત સ્પર્ધાનું, અને અમારા વિસ્તારના દરેક બાળકો તંદુરસ્ત રહે એવી નેમ સાથે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અને આ કાર્યક્રમમાં આદરણીય દર્શનાબેન જરદોશ પણ ઉપસ્થિત રહેવાના છે. સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી હેમાલીબેન બોઘાવાલા, પૂર્વ એકસો ઓગણસાઠ પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, કાંતિભાઈ બલરજી, બીજા અનેક શહેર સંગઠનના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. મારી સાથે મારા સંગઠનના દરેક કાર્યકર્તાઓ છે, મારા સાથી કોર્પોરેટર છે અને આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે અહીં જે ફેમીના આઈવીએફ સેન્ટરમાં મેં આ કાર્યક્રમ ગોઠવ્યો છે એનો સ્ટાફ પણ ખૂબ જ સારી રીતે આ કાર્યમાં જોડાયો છે અને બાળકોને પણ ખૂબ જ આનંદ જ્યારે આજે થઈ રહ્યો છે ત્યારે અમને લાગી રહ્યું છે કે ખૂબ જ સારું કાર્ય આજે અમે કર્યું છે.
રોશની જરીવાલા.
અચ્છા, કઈ જગ્યા અને શાનો પ્રોગ્રામ છે?
આ પ્રોગ્રામ બાળકો માટે હેલ્ધી બાળકનું કોમ્પિટિશન રાખેલી છે કોર્પોરેટર દ્વારા, જેમાં બાળકોની હેલ્થ કેવી છે, હાઇટ કેવી છે, વેઇટ કેવું છે અને એમનું પ્રોગ્રેસ કેવો છે એના વિશેની કોમ્પિટિશન છે. એટલે જેમાં જે સારું કરશે એને એ લોકો ઇનામ આપે.
આ પ્રોગ્રામ કેટલામી વાર થયો છે?
આ પ્રોગ્રામ એકચ્યુઅલી ફર્સ્ટ ટાઈમ જ થયેલો છે અમારા સમાજમાં અને એવું રાખ્યું છે કે વારે વારે પ્રોગ્રામ થતા રહે, જેથી બાળકોને પણ એક્સાઇટમેન્ટ રહે કે એ લોકો કંઈક કરે લાઈફમાં, એના માટેનું.
આઝાદી કા અમૃત મહોત્સવને લઈને સોની ફળિયા ખાતે આવેલા ફેમીના women's care and I V F centre ખાતે યોજવામાં આવેલા તંદુરસ્ત બાળ સ્પર્ધા બે હજાર બાવીસમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો છે.